મિત્રો, સાતમ આઠમની રજા પડી એટલે અમે ચાલ્યા રજાની મજા માણવા. તો અમે આવી ગયા છીએ સરદાર પાસેના રાજપીપળા ગામમાં, જે મારા મામીના પપ્પાનું ગામ છે. અરે, ખૂબ જ મોટા મનના અને અતિ આગ્રહ ધરાવતા એવા જબરા સ્વભાવના મોભી એવા માધાભાઈ ઠુમ્મરની વાડી, કે જ્યાં કાંઈ ન ઘટે હો. હું તો જ્યારે અગાસી પરથી નીચે આવી ત્યાં તો નીચે જમવાનું બનાવવાની તૈયારી ચાલતી હતી. મારા મામી, માસી, દીદી, મામા બધા જ સાથે મળીને તૈયારી કરતા હતા. ભરેલા મરચાં, સરગવાના પાન અને મેથીના ગોટા, મરચાંની પટ્ટી અને બટાકાની પૂરી તો ખરી. પછી તો ગરમા ગરમ ભજીયા ઉતરવા માંડ્યા અને પહેલો ઘાણવો તો ટેસ્ટિંગમાં જ પૂરો થઈ ગયો, કેમ કે અમે લોકો તો ઝાઝા બધા ભેગા થઈ ગયા હતા, એટલે બધાએ એક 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 ભજીયું ચાખ્યું એટલે એક ઘાણવો તો પૂરો થઈ ગયો. બન્યા તા બહુ જ સરસ, એટલે બાળકોને તો પહેલાં બેસાડી દીધા. મોજ બધાએ લીધી. બાળકો તો જમીને, હા, ફળિયામાં ધૂળ, એટલે મારા ભાઈ અને મામાનો દીકરો જ્યોત એ બંને ખૂબ જ ધૂળમાં રમ્યા. ધૂળમાં રમવાની સાચી મોજ તો એમણે જ લીધી હો. ઘર બનાવ્યું, વાડી બનાવી, પાર્કિંગ બનાવ્યું અને ત્યાં જ અચાનક વાડીમાં લાઇટ જતી રહી. જમવાનું તો ચાલતું જ હતું. અરે, આમ કાંઈ થોડી ના પ્રોગ્રામ અટકે. ચાલુ જ રાખવા માટે બેટરી પર ચાલતી લાઇટ દાદાએ આપી અને મામાની ગાડીની બેટરીમાં છેડા અપાવીને લાઇટ ચાલુ કરી. જમણવાર તો ચાલુ જ રાખ્યો. પછી લાઇટ આવી એટલે બધા જ જમીને ફરીથી ખાટલા પર વાતોના વડા કરવા બેસી ગયા અને આનંદ કરવા લાગ્યા. ત્યાર પછીનો પ્રોગ્રામ હતો પેંડાની રબડીનો. આમ જો, હજી તો નવરા થયા ત્યાં તો ફરીથી ચૂલા પર બકડિયું ચડાવ્યું અને 8 કે 10 લીટર દૂધ નાખ્યું. આ મારા માસી છે, એને પેંડા બહુ સરસ બનાવતા આવડે એટલે એ જ બનાવે. પણ બધા હું પેંડા બનાવું તેના ફોટા લેવા માટે મારી દીદી, મારા મમ્મી એ બધા જ આવી ગયા. પણ મારા માસીની સાથે મારા પપ્પાએ પણ મદદ કરી. છેલ્લે સુધી માસી અને પપ્પાએ દૂધ ઉકાળ્યું. ત્યાં તો થોડું દૂધ બળ્યું ને અને ખાંડ નાખવાનો વારો આવ્યો ને ત્યાં તો મારા માસા અને બધા જ મારા પપ્પા સાથે મસ્તી કરવા લાગ્યા કે જોજો હો, હોય એટલી બધી જ ખાંડ ન ઠલવી દેતા, નકર તો ખાવા જેવું પણ નહીં રહે. આમ જ બધા મસ્તી કરતા હતા, પણ મારા મામાને એ બધા તો પેંડાની રબડીની રાહ જોઈને થાક્યા. પણ હા, એમ કાંઈ થોડી ના થકાય. પછી તો બધા ગરબા રમવાનું ચાલુ કર્યું. અરે, આપણે ગુજરાતીને આટલા બધા ભેગા થયા હોય અને ગરબા ન લઈએ એવું બને? હજુ તો ગરબાની મોજ લેતા હતા ત્યાં જ માસીએ અવાજ કર્યો કે ચાલો બધા તૈયાર રહેજો. ત્યાં તો બધા જ પેંડાની બાજુમાં આવીને એક પછી એક ગોઠવાઈ ગયા અને રકાબી અને ચમચી લઈને ખાવા લાગ્યા. શું પેંડાની કંઈક અલગ જ મોજ માણી હો.
વાડીમાં જે મોજ આવે ને એવી મોજ બહાર જગ્યાએ ટ્રાફિકવાળા વિસ્તારમાં આવે એવું મને નથી લાગતું હો. ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કાંઈ નો.